વડોદરામાં કાગળ પરની દારૂબંધીના લીરે લીરા, ગોત્રીમાં દારૂની મહેફિલ માણતા યુવાનોનો વીડિયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે પ્રશ્નાર્થ. સંસ્કારી નગરી વડોદરામાં દારૂબંધીના કાયદાની અમલવારી માત્ર સરકારી ચોપડે જ સીમિત હોય તેવો ઘાટ સર્જાયો છે. શહેરના પોશ ગણાતા ગોત્રી વિસ્તારમાં ખુલ્લેઆમ વિદેશી દારૂની રેલમછેલ સાથેની એક મહેફિલનો વીડિયો સોશિયલ મીડિયાના માધ્યમથી વહેતો થયો છે, જેણે પોલીસ તંત્રની આબરૂના ધજાગરા ઉડાવી દીધા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કાયદાના રક્ષકોનો ડર રાખ્યા વિના કેટલાક તત્વો બિંદાસપણે નશામાં ચૂર થઈને મોજ મજા માણી રહ્યા છે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે શહેરમાં દારૂની હેરાફેરી પોલીસની નજર બહાર છે કે પછી તેમની રહેમ નજર હેઠળ ચાલી રહી છે, તે તપાસનો વિષય છે. પ્રસારિત થયેલા વિડીયોમાં યુવાનો વિદેશી દારૂની બોટલો સાથે સંગીતના તાલે ઝૂમતા અને નશો કરતા નજરે પડે છે. આશ્ચર્યની વાત એ છે કે ગુનો આચરતા શખ્સોને પોલીસ કાર્યવાહીનો લેશમાત્ર ડર હોય તેમ જણાતું નથી. ઉલટાનું તેઓએ જાતે જ આ વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરીને જાણે પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે. કડક પોલીસ બંદોબસ્તના દાવા વચ્ચે ગોત્રી જેવા વિસ્તારમાં આટલી મોટી માત્રામાં દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોની મીઠી નજર હેઠળ આ મહેફિલ યોજાઈ, તે અંગે લોકમુખે અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. શું આ દારૂ બુટલેગરો દ્વારા પહોંચાડવામાં આવ્યો હતો કે પછી કોઈ ખાસ સંપર્કનો ઉપયોગ થતો હતો, તે દિશામાં તપાસ થવી અનિવાર્ય બની છે. આ ગંભીર ઘટનાએ વડોદરા પોલીસની કાર્યક્ષમતા અને પેટ્રોલિંગની પોલ ખોલી નાખી છે. જ્યારે સામાન્ય નાગરિકોને કાયદાનો પાઠ ભણાવવામાં આવે છે, ત્યારે આવી ખુલ્લેઆમ ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસ કેમ વાવણી પુરવાર થાય છે, તે એક યક્ષ પ્રશ્ન છે. હવે જોવું રહ્યું કે ગોત્રી પોલીસ આ વાયરલ વિડીયોના આધારે કસૂરવારોને શોધીને કાયદાનું ભાન કરાવશે કે પછી રાબેતા મુજબ તપાસ ચાલી રહી છે તેવો જવાબ આપીને આખા પ્રકરણ પર પડદો પાડી દેશે. હાલ તો આ વિડીયોએ શહેરના પ્રબુદ્ધ નાગરિકોમાં પોલીસની શાખ સામે ગંભીર સવાલો ખડા કર્યા છે.